જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને હું છું ભરત આહિર. આપણે વાત કરવાની છે 1થી 5 તારીખની જે આગાહી આપી દીધેલી છે તેની, અને ત્યાર પછી 5 તારીખ પછીથી 10 તારીખ સુધીના વરસાદ બાબતે શું રહી શકે છે પરિસ્થિતિ તેના વિશેની. સૌથી પહેલાં તો ખાસ ફોન બહુ ઓછા કરો. જેમને મગફળી ઉપાડવા માટેના આયોજન કરવાના હોય એ લોકો ફોન કરે તો વાંધો નથી, પણ ઘણા બધા હજી પણ એટલા બધા ફોન આવે છે કે અમારે પાવડો ના ઉપાડવો પડે ખાલી પાણી માટે, પાણીની સગવડ છે, બીજું માંડવી ઉપાડવાને હજી ઘણી બધી વાર છે. તો એ બાબતે થોડું ધ્યાન રાખો કે આપણે અપડેટ આપી દીધેલી છે યુટ્યુબમાં, અને આપણે જ્યારે અપડેટ આપી દીધેલી હોય એટલે એ લોઢામાં લીટો જ હોય, એ તારીખો આવે ત્યાં સુધી રાહ જોવાની હોય ખાલી. એ તારીખોમાં વરસાદ ચાલુ થઈ જાય એમાં કોઈ ડાઉટ છે જ નહીં. અને જેમ કહ્યું હતું કે કચ્છની અને સૌરાષ્ટ્રની અંદર પાછળના દિવસોમાં 1થી 5 તારીખના એટલે 4-5 તારીખથી વરસાદ ચાલુ થશે, તો આજે ઘણા બધા કચ્છના વિસ્તારોની અંદર વરસાદ ચાલુ થઈ ગયા. બીજું કંઈ મને કાંઈ બીજું એવો કાંઈ ઉપાધિ નથી કે તમે શા માટે મેસેજ કે ફોન આટલા બધા કરો છો. જરાક વીગો એક લાગેલું છે હજી, અને હજી 2 દિવસ માટે આનું ટ્રીટમેન્ટ ચાલુ રહે એટલે થોડો ટાઈમ ઓછો હોય. પછી તમે ફોન કરો અને હું ના ઉપાડું અને તમે નારાજ થઈ જાઓ કે તમને એમ થાય કે હવે ભરતભાઈ અમને જવાબ નથી દેતા. એટલે એક ટાઈમ આવે કે પછી આપણે આ ફિલ્ડ જ મૂકી દેવું પડે કે ચાલો હવે આને વિદાય કરો, આપણે ક્યાં આના પૈસા કમાવા માટે આવ્યા છીએ એમ. એટલા માટે તો થોડું લિમિટ રાખો અને દિવસ જ્યાં સુધી આવે ત્યાં સુધી તો રાહ જોવી જ પડે, કારણ કે 4 તારીખનું કીધું હોય કચ્છમાં શરૂઆત થશે વરસાદની, તો 4 તારીખ સુધી પૂર્વ કચ્છવાળા વિસ્તારમાં જે છે ખાસ બંગાળની ખાડીની સિસ્ટમ એટલે ઉત્તર ગુજરાત અને કચ્છવાળા એ સમય સુધી તો રાહ જોવી પડે. પછી આગળ આગળ જે થતું હોય સમય પ્રમાણે સિસ્ટમની અંદર રૂટની અંદર થોડો ઘણો ફેરફાર છે, જે પશ્ચિમ સૌરાષ્ટ્ર માટે કદાચ નુકસાનકારક છે. આજે જેટલા પણ મેસેજ આવ્યા પશ્ચિમ સૌરાષ્ટ્રમાંથી પાણી ચાલુ કરવાના, એમને કહ્યું છે કે પાણી ચાલુ કરી દો, વરસાદ આવે ત્યારે બંધ કરજો. એટલે આ પણ એક સિસ્ટમ છે. જો તમે પાણી ચાલુ રાખો તો માંડવીને પછી ચાલુ વરસાદ હોય તો 2 દિવસ રાખવી હોય તો વાંધો ના આવે. એક વખત તમે માંડવીને લાંઘો આપી દો, પાણીની ટૂંપ આપી દો ને પછી વરસાદ થાય ને પછી તમને સમય ન મળે ઉપાડવાનો, તો એ પણ પાછો પાક બગડવાનો છે. એટલે પાણીની સગવડ હોય તો પછી ખોટી રાહ જોવી, પાણી આપી જ દેવાય. વાત કરવાની છે આગળના વરસાદની, તો જે પ્રમાણે કહ્યું હતું ગ્રુપની અંદર કહ્યું હોય કે પછી યુટ્યુબની અંદર કહ્યું, યુટ્યુબની અપડેટ એક દિવસ કે 2 દિવસ મારી લેટ આવતી હોય, વોટ્સએપ ગ્રુપની અંદર વહેલી આવતી હોય. એટલે યુટ્યુબની અંદર જે અપડેટ આવે ને ફાઇનલ અપડેટ હોય અને વધુ ચોક્કસ હોય. એનું કારણ કે 1-2 દિવસની અંદર કાંઈ ફેરફાર થયો હોય તો એ મુદ્દા તેની અંદર એડ થઈ જતા હોય, એટલે ત્યાં કોઈ ઉપાધિ કરવા જેવી હોતી નથી. યુટ્યુબની અંદર અપડેટ આપેલી છે ને એ અપડેટ જ ફાઇનલ છે. રૂટ બાબતે થોડો ઘણો ફેરફાર છે જે ઉત્તર તરફનો દેખાડી રહ્યો છે, જેમાં હજી પણ ફેરફાર થવાની શક્યતા છે. એટલે જેટલા પણ વિસ્તારો બાકી છે વરસાદમાં, જ્યાં ઓછા વરસાદ થયા છે ત્યાં વરસાદ સારા થશે, બરાબર. અને અત્યાર સુધી દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠો વિસ્તાર આગલા રાઉન્ડમાં ખૂબ સારો વરસાદ થયો, તો ત્યાં થોડું ઓછું થાય કદાચ આ જે રૂટ ચેન્જ થઈ રહ્યો છે તેના કારણે. તો પણ ત્યાં એવું નથી કે વરસાદ બાબતે વરસાદ વિહોણા વિસ્તાર રહી જશે કે ક્યાંય વરસાદ નહીં થાય, હશે એવો જામનગર જિલ્લાનો થોડો ઘણો ભાગ હજી શરૂઆતથી જ મેં કહ્યું છે ભાઈ, ભાવનગર અને જામનગર વચ્ચેની આ કોમ્પિટિશનમાં એક આપણા જાણીતા આગાહીકાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે જામનગરમાં વધુ વરસાદ પડશે અને ભાવનગરમાં ઓછો પડશે એવરેજમાં. ત્યારે જ મેં કહ્યું હતું કે ભાવનગરમાં એવરેજમાં 150થી 200 ટકાના વિસ્તારો હશે અને જામનગરમાં થોડું નબળું પરફોર્મન્સ હશે. એવી જ રીતે ગીર સોમનાથનું પણ કહ્યું હતું કે તેની અંદર એક દર વર્ષ કરતાં થોડો ઓછો વરસાદ છે, બાકી વરસ નબળું નથી. તો આ બાબતની હજી પણ અપડેટ ચાલી આવે છે. તમે ઇંચના માપનો જે વિડીયો છે એ ફાઇનલ જ છે અને એ પ્રમાણે અત્યારે જે માહિતી આપી છે એ પ્રમાણે પણ ફાઇનલ જ છે. 10 તારીખ સુધી આ પ્રમાણેનું જ હવામાન રહેવાનું છે. અને બીજું ખાસ ધ્યાન રાખવું કે આપણે ઇંચના અને અતિવૃષ્ટિના એવા માહિતી નથી આપતા, કારણ કે આપણે 10 તારીખ સુધીની જ અપડેટ આપેલી અને બીજા લોકો આખા રાઉન્ડની આપે, તો રાઉન્ડ તો 20 તારીખ સુધી પણ ચાલે, 15-16 તારીખ સુધી પણ ચાલે. તો એ પ્રમાણેની જ રહેવાની છે અપડેટ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.